આજે વડોદરામાં એક કાર્યક્રમ હતો. કાર્યક્રમ દરમિયાન જ્યારે CM બોલી રહ્યા હતા ત્યારે સ્ટેજની આ બાજુ બેઠેલા માણસોમાંથી બે મહિલાઓ ઊભી થઈ. એ બે મહિલાઓ એ હરણી બોટ કાંડના પીડિત છે, જેમણે પોતાના વાલસોયા ગુમાયા છે. એ મહિલાઓએ સીએમને પૂછ્યું કે અમે આટલા સમયથી તમને મળવાનો પ્રયાસ કરીએ છીએ, પણ અમને તમારી સુધી કોઈ પહોંચવા જ નથી દેતા, અમારી વાત કોઈ સાંભળતું જ નથી, અમને ન્યાય જોઈએ છે. આ સવાલ સાથે જ્યારે એ બે મહિલા ઊભી થઈ તો સામે પક્ષે CM જે બેઠા હતા, સીએમનો એવો જવાબ હતો કે તમે કોઈ એજન્ડા સાથે આવ્યા લાગો છો, આજે તમે મારી સાથે વાત કરીને જ જજો. CM થોડા ગુસ્સે પણ થઈ ગયા. એમને પહેલીવાર આવી રીતના ગુસ્સે થતા આપણે જોયા હશે, કારણ કે થોડા સમય પહેલાં જ નીતિન પટેલે એક કાર્યક્રમ દરમિયાન એવું કહ્યું હતું કે આપણા CM તો એવા છે કે એમને ક્યારેય ગુસ્સો જ ન આવે, જો એમને કોઈ ગુસ્સો અપાવે તો હું એમને ઇનામ આપું છું. અને આજે નીતિનભાઈએ એ મહિલાઓને ઇનામ આપવું પડશે એવું લાગી રહ્યું છે, કારણ કે સીએમને આવી રીતના ગુસ્સે થતા આપણે જોયા નથી. સીએમએ જે રીતના વાત કરી મહિલાઓ સાથે, એના બાદ એ મહિલાઓની અટકાયત કરી દેવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચે એમની અટકાયત કરી, કારણ કે કાર્યક્રમ પૂરો થયા પછી પણ મહિલાઓએ હલ્લાબોલ કરીને એવું કહ્યું હતું કે અમારે સીએમને મળવું જ છે, સીએમને મળ્યા વગર અમે નહીં જઈએ. પછી પોલીસે એમની અટકાયત કરી અને અટકાયત કર્યા બાદ ક્રાઇમ બ્રાન્ચે એમની પૂછપરછ કરી. સરલા શિંદે એક બહેનનું નામ છે અને સરલાબેનની જ્યારે અટકાયત થઈ એના પછી એમની સાથે શું થયું એ સાંભળો તમે, અને બાદમાં તમે એ પણ જુઓ કે આજના કાર્યક્રમમાં શું થયું હતું.
ધરપકડ એટલા માટે કરવા આવી કે એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. ચાલુ સભામાં અમે બોલ્યા, પણ અમે જ્યારે 1.5 વર્ષથી બધાને મળી મળીને બોલે છે ત્યારે તો કોઈ સિરિયસલી લેતો નથી, અને આજે અમે સભામાં બોલ્યા તો એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. તો મારો એટલો જ કહેવાનો છે, તમે એટલી પ્રોટોકોલને પડેલી હોય તો તમે પહેલાં જ કેમ એક્શન નહીં લેતા? જ્યારે અમે 1.5 મહિનાથી ધક્કા ખાતા હતા ત્યારે એમને એટલું જ કીધું કે તમારા વકીલને મારા જોડે વાત કરાવી દેજો અને તમે સરકારી વકીલની જરૂરત હોય તો એ પણ મને કહેજો, થશે. મેં તો એવું કીધું, તમે જ્યારે પહેલી વખતે મળ્યા તો એવું આશ્વાસન આપ્યું હતું કે કોઈ ચપડબંધીને છોડવામાં નહીં આવે. તમે તો આજુ સુધી કોઈ પર એક્શન નહીં લીધો. તો એ હાઈકોર્ટનો મામલો છે, તો હાઈકોર્ટ એમનાથી ઉપર તો નથી. એ એક ઓર્ડર આપે તો બધું થઈ શકે છે. એટલું મોટી સત્તા એમના પાસે છે. માંગ તો 1.5 વર્ષથી કરી રહ્યું છું, પણ અમને નહીં લાગતી કે માંગ થશે, નહીં લાગતું મને કે મુખ્યમંત્રી રજૂઆત કર્યા પછી બી અમને ન્યાય મળશે એવું નહીં લાગતું મને.
આપનો પરિચય?
એટલું જ ખબર છે, જ્યારે અમને લાગતું હશે કે એમને ન્યાય આપે તો એ અમે વાત સાંભળીને ઘરે છોડી દેતા. આવું પોલીસ ચોકી આવું બધું ઇન્વિટેશન નહીં કરતા. પાણી ગેટનો યા ભદ્દર કચેરી.
એમ નહીં બેન, બેન, સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આયા હોય તો તમે મને એમને મળી શકો છો. કોઈ સ્પેશિયલ એજન્ડાથી આયા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન? તો બેસી જાઓ અત્યારે મને.
બેન, પછી અત્યારે ના
ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન?
કોઈ તમને.
ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
કાઢી નાખો એમને, બંધ કરો ભાઈ.
તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી.
વડોદરામાં હરણી બોટકાંડ થયો અને હરણી બોટકાંડ પછી જેટલા પણ પીડિતો છે એ સતત દરબદર ભટકી રહ્યા છે, કારણ કે એ લોકોને ન્યાય નથી મળી રહ્યો. સીએમને મળવા માટે અનેક રજૂઆતો કર્યા છતાં પણ એ લોકો સીએમને ન મળી શક્યા. હવે એ લોકોને આશા નથી કે સરકાર એમના બાળકોને કે એમને ન્યાય અપાવી શકશે. કોંગ્રેસ પાસે ગયા, બીજા અનેક પક્ષ પાસે પણ ગયા, સત્તા પક્ષ પાસે પણ ગયા, પણ હવે એમની આશા તૂટતી જઈ રહી છે, કારણ કે એમની સાથે આવો વ્યવહાર કરવામાં આવે છે. એ મહિલાને આપણે અનેકવાર બોલતા જોયા છે. હું પોતે પણ એમને 2 થી 3 વાર મળી છું અને એ આટલા વખતથી લડી રહ્યા છે અને છતાં પણ એમને આશા ન રહે કે એમને એવું લાગે કે સીએમને મળવું તો ખૂબ અઘરું છે, ખૂબ મોટો પ્રશ્ન હોય છે. અત્યારે જે રીતની પરિસ્થિતિ આજે બની એ ચર્ચા પણ ખૂબ થઈ કે સીએમના કાર્યક્રમમાં પ્રોટોકોલ ભંગ કરવા નું કેવી રીતના થયું અને સીએમના કાર્યક્રમ દરમિયાન આવી રીતના મહિલા ઊભી થઈને કેવી રીતના બોલી. પણ એ તમારા રાજ્યના નાગરિક છે, તમારે એમને જવાબ આપવો પડશે, કારણ કે એ તમને ચૂંટીને લાવ્યા છે. તમે નેતા, તમે CM, તમે ધારાસભ્ય ત્યારે બન્યા છો જ્યારે આ લોકોએ તમને વોટ આપ્યા છે, એટલે તમારી જવાબદેહી છે, એમને જવાબ આપવો પડશે. નહીં તો આવા કાર્યક્રમોમાં જ્યારે પોતાની જાતે જ પીડિતો ઊભા થઈને બોલવા લાગશે તો આ થશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.